રાષ્ટ્રગીત “વંદે માતરમ” के डेढ़ सौ वर्ष पूर्ण होने के अवसर पर दर्भावती डभोई नगर पालिका परिसर में देशभक्ति से ओतप्रोत विशेष कार्यक्रम आयोजित किया गया। वर्ष अठारह सौ पचहत्तर में श्री बंकिम चंद्र चट्टोपाध्याय द्वारा रचित और वर्ष उन्नीस सौ पचास में डॉक्टर राजेंद्र प्रसाद द्वारा राष्ट्रगीत का दर्जा प्राप्त “वंदे मातरम” आज भी भारतीय एकता और गौरव का प्रतीक है। इस अवसर पर कार्यक्रम की अध्यक्षता डभोई के विधायक शैलेषभाई मेहता ने की, जबकि नगर पालिका अध्यक्ष बिरेनभाई शाह सहित कई जनप्रतिनिधि उपस्थित रहे। नगर पालिका परिवार और नागरिकों ने वंदे मातरम के जयघोष के साथ देशभक्ति की भावना से इस ऐतिहासिक पल को मनाया। रिपोर्टर नरेंद्र वालंद, डभोई।
આજથી દોઢસો વર્ષ પહેલા વંદે માતરમ એ આપણા રાષ્ટ્રગીતનું નિર્માણ થયું. તે વખતે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા આ ગીત લખવામાં આવ્યું. આઝાદીની લડતમાં આ ગીતનો ખૂબ મહત્વનો ફાળો છે. આપણે સૌ જાણીએ છીએ કે ગાંધીજી જ્યારે પત્રો લખતા હતા ત્યારે પત્રની નીચે છેલ્લે સહી કરતા વખતે વંદે માતરમ લખતા હતા અને આજે પણ વંદે માતરમનો નારો એક દેશભક્તિનો નારો છે અને એ નારો આપણે કાયમ ગજવતા રહીએ છીએ. આ ગીતથી એક અલગ જ જાતની ઉર્જા તમામ એકસો ચાલીસ કરોડ લોકોમાં ઉત્પન્ન થાય છે અને દેશ પ્રત્યેનો જે લગાવ છે એ ઉત્પન્ન થાય છે. વંદે માતરમના આ દોઢસો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે હું દેશવાસીઓને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. અને જેમ અહીંયા હમણાં કહેવામાં આવ્યું છે એમ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો આપણા વડાપ્રધાને આપ્યો છે. આ વર્ષે આપણે સૌ સ્વદેશી અપનાવીએ, લોકલ કારીગરોને મહત્વ આપીએ, લોકલ ઉત્પાદનોને મહત્વ આપીએ અને વડાપ્રધાનને જે નિર્ણય કર્યો છે એ નિર્ણયને સાર્થક કરવામાં આપણે આપણું સૌનું યોગદાન આપીએ. આજે વંદે માતરમને દોઢસો વર્ષ થયા છે, સાથે જ આ વખતે સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ પણ ઉજવવામાં આવી અને થોડા દિવસો પરથી આદિવાસીના મસીહા બિરસા મુંડાની પણ દોઢસોમી જયંતિ ઉજવવાની છે. ત્યારે આ તમામ પ્રસંગોએ આપણે સૌ હાજર રહીને આ તમામ મહાનુભાવોને પણ સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપીએ અને સાથે જ વંદે માતરમ દ્વારા આપ સૌને આપણે ભારત માતાની સેવા ભક્તિ કરવાની તક આપણે એ જ અભ્યર્થના સાથે તમામને વંદે માતરમ.